નમસ્કાર, દૂરબીન મીડિયામાં આપનું સ્વાગત છે. હું છું અનિપ ખોખર અને આજે આપણે વાત કરીશું જુનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણી. અત્યારે ચૂંટણીની તડામાર તૈયારી ચાલી રહી છે. થોડા દિવસો બાકી છે મતદાનને, ત્યારે જે રાજકીય પક્ષો છે તેમણે એડી ચોટીનું જોર લગાડ્યું છે. પોતપોતાના વિસ્તારમાં જે ઉમેદવારોને ઊભા રાખ્યા છે એમાં અત્યારે ભાજપ, Congress, આમ આદમી પાર્ટી અને મીમના ઉમેદવારોને પણ જુનાગઢમાં ઊભા રાખ્યા છે. ત્યારે જુનાગઢ કોંગ્રેસની જે અત્યારે જે ટીમ અત્યારે ચૂંટણી લડી છે તેના અત્યારે જુનાગઢના પ્રભારી છે પુંજાભાઈ વંશ છે. જૂના અને પીઢ રાજકારણી છે. તેઓ ઘણો સમય એમએલએ તરીકે રહ્યા, સાંસદની ચૂંટણી લડ્યા અને કોંગ્રેસમાં ખૂબ જ એમનું મોટું સ્થાન છે. તો આજે પુંજાભાઈ સાથે આપણે સીધી વાત કરીએ. પુંજાભાઈ, શું કહેશો, અત્યારે જે ચૂંટણી ચાલી રહી છે તો કઈ રીતની આખી કોંગ્રેસની જે ગોઠવણી કઈ રીતની છે?
ખોખરભાઈ, જુનાગઢ મહાનગરપાલિકાની ચૂંટણી આવવાની છે એને નજરમાં સમક્ષ રાખીને Congress પક્ષ દ્વારા છેલ્લા 2 મહિનાથી, આમ તો એક વર્ષ દિવસથી પણ ચૂંટણીની પ્રાથમિક તૈયારીઓ Congress પક્ષ દ્વારા કરવામાં આવી રહી હતી. છેલ્લા 2 મહિનાથી મહાનગરપાલિકાની ચૂંટણીની જવાબદારી મારા શિરે જ્યારે આવી છે ત્યારે અમે અવારનવાર સંગઠન સાથે, આગેવાનો સાથે, Congress પક્ષના જવાબદાર આગેવાનો સાથે અને સંગઠનના શહેર Congress સાથે અને જિલ્લા કોંગ્રેસના આગેવાનોની સાથે આ મહાનગરપાલિકાની ચૂંટણી સારી રીતે, અસરકારક રીતે ચૂંટણી લડી શકાય અને કોર્પોરેશનની અંદર કોંગ્રેસનું શાસન આવે એના માટેનું પ્લાનિંગ ઘણા સમયથી અમે કર્યું છે અને એ પ્લાનિંગના ભાગ દ્વારા અમે રણનીતિના ભાગ દ્વારા સારામાં સારી રીતે ચૂંટણીનું વ્યવસ્થા તંત્ર ગોઠવાય, 15એ 15 વોર્ડની અંદર ચૂંટણીનું પ્રચાર તંત્ર સારી રીતે ગોઠવાય, અમારા જે ઉમેદવારો છે એ ઉમેદવારોના માધ્યમ દ્વારા પણ જન જન સુધી ભાજપની નિષ્ફળતાઓને લોકો સુધી પહોંચાડવા માટેનું વ્યવસ્થા તંત્ર પક્ષ દ્વારા પ્લાનિંગ કરીને આયોજન કરવામાં આવ્યું છે અને એ પ્રકારે આજે સરસ રીતે અને સારી રીતે અમારું કેમ્પેન પણ સારી રીતે ચાલે છે.
પુંજાભાઈ, ચૂંટણીની અંદર શરૂઆતથી જ થોડોક માહોલ એવો ઊભો કરવામાં આવ્યો છે, તો થયો છે કે કોંગ્રેસના અમુક ઉમેદવારે પાછા ખેંચી લીધા, ઘણા બધા લોકો ટેકો જાહેર કરે છે, ભાજપને અત્યારથી જ 8 બેઠકો તો બિનહરીફ થઈ ગઈ. શું કહેશો આ બાબતે?
ને એ વાત સાથે સંમત છું, પણ ભાજપ છેલ્લા વર્ષોમાં જ્યારે જ્યારે ચૂંટણીઓ આવે છે ત્યારે ખરીદ વેચાણ સંઘને ખોલી દેવામાં આવે છે. એન can પ્રકારે ભાજપના વહીવટી માળખા દ્વારા અથવા ભાજપના છેલ્લા 20 વર્ષના વહીવટના માળખા દ્વારા જુનાગઢના લોકોની આકાંક્ષાઓ અને અપેક્ષાઓ પરિપૂર્ણ કરવામાં ભાજપનું ચૂંટાયેલું બોર્ડ છે એ સંપૂર્ણપણે નિષ્ફળ ગયું છે. એના ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ લોકો પાસે, જુનાગઢ શહેરના નાગરિકો પાસે, મતદાતાઓ પાસે મત માગવા જઈ શકે તેવી પરિસ્થિતિ નથી. તેવા સંજોગોની અંદર ચૂંટણી કર્યા વિના કેમ જીતી શકાય એ પ્રકારની માનસિકતા ભાજપ જે ધરાવે છે. છેલ્લા વર્ષોમાં એ રાજ્યસભાની ચૂંટણી હોય, એ વિધાનસભાની ચૂંટણી હોય, જ્યારે જ્યારે ચૂંટણીઓ આવે છે ત્યારે Congress પક્ષના આગેવાનોને એન can પ્રકારે પૈસાથી, ક્યાંક લાલચથી, ક્યાંક લોભથી, ક્યાંકથી એને દબાવીને એના પરિવારજનોને હેરાન પરેશાન કરીને પોતાના તરફ વાળવા માટેના જે પ્રયત્નો જે કરે છે એ જગ જાહેર છે. સમગ્ર ગુજરાતની જનતા અને સમગ્ર દેશની જનતા પણ સારી રીતે એ જાણે છે. તેવી જ રીતે આ મહાનગરપાલિકાની ચૂંટણીમાં પણ Congress પક્ષ દ્વારા 15 એ 15 વોર્ડની અંદર 60 ઉમેદવારોને ઉમેદવારી કરાવડાવવામાં આવેલી. એ ઉમેદવારોને કરાવ્યા પછી ફોર્મ ખેંચવાની જે તારીખ હતી એ 2, 3, 4, 3 દિવસની અંદર એ પ્રકારના ભાજપના આગેવાનો એના ધારાસભ્ય દ્વારા અને એના સંગઠનના હોદ્દેદારો દ્વારા અમારા જે Congress પક્ષના જે ઉમેદવારો હતા એ ઉમેદવારોને સીધો સંપર્ક કરવામાં આવે, ટેલિફોન દ્વારા એની સાથે વાતો કરવામાં આવે, એને લોભ અને લાલચ આપવામાં આવે, એને 25-25 લાખ રૂપિયાથી લઈને 50-50 લાખ રૂપિયા સુધીની તેમને ઓફર કરવામાં આવી. જો એ ઓફર ન સ્વીકારે તો એને માનસિક રીતે એમને અને એમના પરિવારને એન can પ્રકારે હેરાનગતિ થાય એ પ્રકારની સ્થિતિ ભાજપના લોકોએ ઊભી કરી અને એમાં ભાજપના લોકો અને ભાજપ પક્ષ જે છે એમાં તે સફળ પણ થયું છે. અને અમારા Congress પક્ષના ઉમેદવારો જે છે એ 60 ઉમેદવારો પૈકી 9 ઉમેદવારોના ફોર્મ જે છે એમણે પરત ખેંચાવડાવ્યા. એને સાથોસાથ ત્યાર પછી બે ઉમેદવારો પાસે એમણે ભાજપના ઉમેદવારને સમર્થન આપવા માટે, ટેકો આપવા માટે નો જાહેરાત કરાવડાવી. એમાં એટલે આજની તારીખે Congress પક્ષના મહાનગરપાલિકાની ચૂંટણીની અંદર 59 ઉમેદવારો ચૂંટણી લડે છે. 11 9 છે એ એમાં અમારા ઉમેદવારો પાસે ખેંચાવડાવી લીધું છે અને 2 ઉમેદવારોનો એને ટેકો જાહેર કરાવડાવ્યો છે. આ ભાજપની માનસિકતા છે, નબળી માનસિકતા છે. જુનાગઢના લોકો પાસે મત માગવા જઈ શકે તેવી સ્થિતિ નથી, એટલે વિના ચૂંટણીએ જીતી શકાય અને લોકો પોતાના મતોનો અધિકારનો ઉપયોગ કરી ન શકે એ પ્રકારની સ્થિતિનું વાતાવરણ જુનાગઢ શહેરમાં કર્યું છે. પણ આ ભાજપ દ્વારા જે આ કૃત્ય કરવામાં આવ્યું છે, જે આચરવામાં આવ્યું છે, એ જુનાગઢ શહેરની જનતાને ભારોભાર એની અસર થઈ છે અને લોકો કોઈ પણ સંજોગોની અંદર સ્વીકારવા તૈયાર નથી. અને એટલું જ નહીં, પણ ભાજપના ભૂતપૂર્વ આગેવાન એક મહિલા, જુનાગઢ શહેરના મા તરીકે જો કહેવું હોય તો મા તરીકે પણ ગણી શકાય એવા પીઢ આગેવાન અને ભૂતપૂર્વ આરોગ્ય મંત્રી હેમાબેન આચાર્ય દ્વારા પણ નિવેદન આપવામાં આવ્યું છે કે ભાજપ જે છે એ લોકશાહી પદ્ધતિથી નહીં પણ ઇમરજન્સી તરફ જઈ રહી છે. આ પ્રકારનું નિવેદન એમણે કર્યું. એટલું જ નહીં, પણ જે ભાજપના ઉમેદવારોને રાખવામાં આવ્યા છે એ લોકો એમનો આશીર્વાદ લેવા માટે ગયા ત્યારે હેમાબેન આચાર્યએ એ લોકોને આશીર્વાદ આપવાની પણ સ્પષ્ટ ના પાડી દીધી છે. એટલું જ નહીં, પરંતુ એના ભાજપના ગુજરાતના જે પ્રભારી રત્નાકર દ્વારા પણ નિવેદન આપવામાં આવ્યું છે કે જુનાગઢમાં છેલ્લા એક વર્ષથી હું ને મને પણ વિકાસ દેખાતો નથી અને એના કારણે જુનાગઢની જનતામાં ભારે ભાર રોષ છે અને એ રોષના કારણે અમારા જે 59 ઉમેદવારો જે બચ્યા છે એ બચેલા ઉમેદવારોને જુનાગઢની જનતા સમર્થન આપશે, 16મી તારીખે મતદાન કરશે, કચ કટાવીને કરશે અને કોંગ્રેસના આ ઉમેદવારોને જીતાડશે. અને મને આશા છે કે આ 59માંથી પણ અમે 35થી 40 બેઠકો સુધી જીતશું એવું અમને 100% આશા છે અને જુનાગઢની જનતા એ આશાઓ પરિપૂર્ણ કરશે એમાં કોઈ શંકાને સ્થાન નથી.
પુંજાભાઈ, જે પ્રમાણે વિકાસની વાત અત્યારે કરવામાં, ભાજપ કે છે વિકાસ, હજારો રૂપિયા, લાખ કરોડો રૂપિયા આવ્યા જુનાગઢમાં, તો વિકાસ તો ક્યાંય દેખાતો નથી. તો લોકો પાસે કયા કયા મુદ્દાઓ લઈને તમે જાઓ છો અત્યારે?
લોકો પાસે ભાજપ છેલ્લા 20 વર્ષથી મહાનગરપાલિકાનું સત્તાનું સુકાન સંભાળે છે. કરોડો રૂપિયાની ગ્રાન્ટો છે એ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારના હિસ્સામાંથી મહાનગરપાલિકાને જુનાગઢને આપવામાં આવી છે. હવે આ કરોડો રૂપિયાની જે ગ્રાન્ટો જે આપવામાં આવી છે એ ગ્રાન્ટોનું સુશાસનને વ્યવસ્થિત રીતે પ્લાનિંગ અને આયોજન કરીને જુનાગઢની જે પ્રાથમિક જરૂરિયાત છે લોકોની, એ રસ્તા હોય, ગટર હોય, નળ સે જળ એટલે પીવાના પાણીની વ્યવસ્થા હોય, બાકીની સુવિધાઓની જરૂરિયાત હોય, એ સુવિધાઓ પરિપૂર્ણ કરવામાં સંપૂર્ણપણે નિષ્ફળ ગયા છે. એટલું જ નહીં, પણ આજે જુનાગઢની જે હાલત છે, ગરવડા ગિરનારની ગોદમાં વસેલું આ જુનાગઢ શહેર, નરસિંહ મહેતાની આ નગરી, એ નગરી એ સારામાં સારી અને સુરત ગણાતી હતી, એને આજે ભાજપના વહીવટકર્તાઓએ, શાસનકર્તાઓએ બદસુરત બનાવી દીધી છે. બદસુરત બનાવી દીધી છે એટલું જ નહીં, પણ જુનાગઢના 15 વોર્ડની અંદર તમે કોઈ પણ વોર્ડની અંદર જાઓ તો આજે ત્યાં આજે સંપૂર્ણપણે જેસીબી અને બુલડોઝરથી ખાડા કરવામાં આવ્યા છે, ક્યાંક પાણી ભરાણા છે, ક્યાંક ગટરો ઉભરાય છે, ક્યાંક પાણી પૂરેપૂરું પહોંચતું નથી. મહાનગરપાલિકામાં જે 8 ગામોનો જે સમાવેશ કર્યો છે એ 8 ગામોની અંદર જોશીપુરા હોય, દોલતપુરા હોય, સરગવાડા હોય, સોબારી હોય, સાબલપુર હોય અને બાકીના ટીંબાવાડી હોય, તો આ બધા ગામોને માટે આજની તારીખે છેલ્લા 24 વર્ષથી આજે 25મું વર્ષ મહાનગરપાલિકાને બેસે છે, છતાં પીવાના પાણીની પાઇપલાઇન ત્યાં નાખી શક્યા નથી. જુનાગઢ શહેરમાં એક જ ટાઉન હોલ છે. એ ટાઉન હોલને પણ એને મરામતની પાછળ કરોડો રૂપિયા ખર્ચીને એમાંથી કમિશન લઈને પોતાના ખીચા ભરવાનું કામ કર્યું છે, પણ બીજો ટાઉન હોલ બનાવી શક્યા નથી. જુનાગઢ શહેરની જનતાને જે માની લો કે જે મૃત્યુ પામે, એ મૃત્યુ પામ્યા પછી એના અંતિમ સંસ્કાર કરવા માટે થઈને એમની જે વ્યવસ્થા હોવી જોઈએ એ અત્યારે ભવનાથ પાસે અત્યારે એક જ છે. આવડા મોટા સિટીની અંદર આ 25 વર્ષની અંદર અંતિમ સંસ્કાર કરવા માટે બીજું વિદ્યુત સગડીની જરૂરિયાતને આવશ્યકતા હોવા છતાં પણ આ 20 વર્ષ 25 વર્ષના શાસનની અંદર ભાજપનું શાસક કર્તાઓ આ કરી શક્યા નથી. હયાત જે ગાર્ડન છે એ ગાર્ડનને પણ આજે નવા ગાર્ડન 25 વર્ષમાં એક પણ ગાર્ડન પર એ લોકો બનાવી શક્યા નથી. એટલું જ નહીં, જે સ્વિમિંગ પુલ છે એ સ્વિમિંગ પુલ એક છે, એની મરામત કરવાની પણ જવાબદારી એને સાચવવાની જવાબદારી છે, એ સાચવી શક્યા નથી અને એની બીજી બાજુ નવો સ્વિમિંગ પુલ પણ કરી શક્યા નથી. બીજી બાજુ આ કરોડો રૂપિયાની ગ્રાન્ટો જે આવી છે એ ગ્રાન્ટોનો ઉપયોગ કરીને 25 થી 30% કમિશનો લઈ ખીચાઓ ભરી અને ભાજપનું કમલમનું કાર્યાલય બની શકે, પરંતુ જુનાગઢના શહેરના લોકો માટે નવો સ્વિમિંગ પુલ ન થઈ શકે, અંતિમ સંસ્કાર કરવા માટે થઈને નવી સગડી બનાવી ન શકાય, વિદ્યુત નવી સગડી ન બનાવી શકાય, નવો ટાઉન હોલ ન બનાવી શકાય, વિદ્યાર્થીઓને રમવા માટે સ્પોર્ટ કે નવું સંકુલ ન બનાવી શકાય, પણ એનું કમલમનું એનું કાર્યાલય કરોડો રૂપિયાના ખર્ચે એ બનાવી શકાય છે. આ જુનાગઢની જનતા એમને પૂછે છે. રાજ્યના મુખ્યમંત્રી અહીંયા આવ્યા, ભાજપના સાંસદ દ્વારા, ભાજપના સાંસદ છેલ્લા 15 વર્ષથી અહીંયા ત્રીજી ટર્મ છે અને વારંવાર જાહેર સભાઓ અને મિટિંગોની અંદર કહેવામાં આવે છે કે જુનાગઢની અંદર રેલવેનો એટલે કે ફાટકનો જે પ્રશ્ન છે અને ફાટકને કારણે જે ફાટક બંધ થાય ત્યારે લોકોને જે આવવા જવામાં જે હેરાન અને પરેશાન થાય છે એને નિવારવા માટે ફાટકલેસ જુનાગઢ બનાવવાની જે વાત કરવામાં જાહેરાત કર્યા પછી પણ આજે છેલ્લા 25 વર્ષમાં કોર્પોરેશન ભાજપનું, સરકાર ગુજરાતની ભાજપની, કેન્દ્ર સરકાર પણ ભાજપની, છતાં પણ જુનાગઢ ફાટકલેસ મુક્ત આજની તારીખે પણ બન્યું નથી. વાયદાઓ આપે છે, ચૂંટણી ઢંઢેરાઓની અંદર જાહેરાતો કરે છે, એ જાહેરાતો અને એ વાયદાઓ માત્ર ને માત્ર કાગળ ઉપર અને પોસ્ટરો ઉપર એ ચોંટાયેલી અને લોકોને વાંચવા મળે છે, પણ વાસ્તવિક રીતે લોકોને નજર સમક્ષ ખરેખર એનું ઇમ્પ્લિમેન્ટેશન થયું છે કે એનું અમલીકરણ થયું છે એવું લોકોને, જુનાગઢની જનતાને દેખાતું નથી. એટલે કાયદા કાગળ ઉપર જાહેરાતો, મોટી મોટી જાહેરાતો, આ પ્રકારની જાહેરાતો કરીને જુનાગઢની જનતાને ભાજપના શાસનકર્તાએ, ભાજપ પક્ષે બાનમાં લીધું છે, જુનાગઢ શહેરને બાનમાં લીધું છે. અને બાનમાં લીધું છે એટલું જ નહીં, મારા 35 વર્ષના જાહેર જીવનમાં હું આજે છેલ્લા 15 દિવસથી કે મહિના દિવસમાં જે જુનાગઢમાં હું ફરી રહ્યો છું, બધા વોર્ડોની અંદર જે જાઉં છું અને વોર્ડોની અંદર મેં જે હાલત જોઈ છે, એ રસ્તાની હાલત હોય, એ ભૂગર્ભ ગટરની કામગીરીની હાલત હોય, ટેકનિકલ રીતે કોર્પોરેશન પાસે કોઈ નિષ્ણાત અધિકારીઓ હોય એવું પણ મને નથી લાગ્યું. જ્યાં કામ થયું છે, જ્યાં કામ થાય છે, ત્યાં પણ ગુણવત્તાવાળું થતું નથી. લોટ પાણીને લાકડા થાય એ પ્રકારની કામગીરી થઈ શકે છે. પેલા રોડ બનાવવાનો, 6 મહિના પછી પાણીની પાઇપલાઇન મંજૂર કરવાની, પાણીની પાઇપલાઇન મંજૂર થાય એટલે એ રોડને પાછો ખોદવાનો, એ રોડ ખોદી નાખ્યા પછી પાઇપલાઇન બિછાવી દેવાની, પછી એના ઉપર પાછો રોડ બનાવવાનો અને એના પાછા પૈસા મગવાના, એ પછી પાછી ગેસની પાઇપલાઇન મંજૂર થાય, ગેસની પાઇપલાઇન ફિટ કરવાની, એ પાછી રિપેર કરી અને એનો પાછો નવો ખર્ચ કરી અને એમાં ટકાવારી લઈ અને એમાં પાછા ખીચા ભરવાના, પાછા ફરી વખત રોડ બનાવવાના, રોડ બનાવો, રોડ પાછો ખોદો, પાછો રોડ બનાવો, પાછો ખોદો, એ ચક્ર સતત ચાલ્યા કરે છે. અને એ ચક્ર સતત ચલાવવા પાછળનું કારણ જે છે એ રોકડી કરવાનું અને રોકડી કરવાથી અને પોતાના ખીચા ભરવાનું. હું બહુ સ્પષ્ટપણે માનું છું મારા જાહેર જીવનના અનુભવ તરીકે કે મનપા પાસે નિષ્ણાત અધિકારીઓની ટીમ નથી. જો જુનાગઢ શહેરનો વિકાસ કરવો હોય, જુનાગઢ શહેરનું ડેવલપ કરવું હોય અને જુનાગઢ શહેરને મનપાને આટલી બધી કરોડો રૂપિયાની ગ્રાન્ટો મળી છે, જો એ ગ્રાન્ટોનો જો યોગ્ય રીતે જો ઉપયોગ કરવો હોય અને ખરેખર લોકોને વિકાસના કામો સારી રીતે આપવા હોય અને વિકાસના કામો કરવા હોય તો માર્ગ અને મકાન વિભાગ પાસેથી મહાનગરપાલિકાએ વ્યવસ્થિત રીતે એક અધિકારીને ડેપ્યુટેશન ઉપર બોલાવવા જોઈએ. જો એ અધિકારી નિષ્ણાત અધિકારીના મારફત જો ગટર રસ્તાના કામ કરવામાં આવે તો એ ગુણવત્તાવાળા થાય અને કરેલા ખર્ચનું લાંબા સમય સુધી લોકોને વળતર મળી રહે. એવી જ રીતે પીવાના પાણી, જો શુદ્ધ પીવાનું પાણી જો પૂરું પાડવાનું હોય અને નળ સે જળની જે ગુજરાત સરકાર વાતો કરે છે અને ઘર ઘર સુધી જો પીવાના પાણી પૂરું પાડવું હોય અને એ પણ ફોર્સથી પૂરું પાડવું હોય, આજે પણ મોટા ભાગના 3 કે 4થી 4 થી 5 વોર્ડની અંદર પીવાનું પાણી મળે છે, બાકીના વોર્ડમાં પીવાનું પાણી મળતું નથી. એ વોર્ડમાં રહેનારા લોકો પોતાના સ્વખર્ચે પીવાના પાણીનો ઉપયોગ આજે પણ 25 વર્ષે પણ મહાનગરપાલિકા બન્યા પછી પણ આજે આ સ્થિતિ જુનાગઢ શહેરની છે. એટલે પાણી પુરવઠા વિભાગ પાસેથી એક નિષ્ણાત અધિકારીને ડેપ્યુટેશન ઉપર લઈ અને પીવાના પાણીની યોજના તૈયાર કરી અને લોકો સુધી પહોંચાડવું જોઈએ. એવી જ રીતે વીજળી લાઇટ આપવાની જરૂરિયાત હોય તો પીજીવીસીએલ પાસેથી એક નિષ્ણાત અધિકારીને બોલાવડાવી અને એની પાસે કામગીરી કરવું છે. પરંતુ મનપા આવું કરે નહીં એટલા માટે કે સારા અધિકારીને એ અહીંયા ટકવા દેતા નથી. સારા તટસ્થ ન્યાયિક રીતે અને કામ કરનારા જે અધિકારી છે, જે લોકો ભ્રષ્ટાચારમાં માનતા નથી, જેમની સારી સ્વચ્છ છબી છે, એવા અધિકારીઓની જ્યારે જ્યારે અહીંયા નિમણૂક કરવામાં આવી છે. ભૂતકાળમાં હું યાદ કરીશ, આર.કે. પાઠક જુનાગઢના કલેક્ટર હતા. એ કલેક્ટર હતા ત્યાર પછી મહાનગરપાલિકાનો એમને ચાર્જ સોંપવામાં આવ્યો કમિશનર તરીકે, અને એ આર.કે. પાઠક સાહેબ દ્વારા જે જુનાગઢ શહેરમાં જે કામગીરી થઈ છે એ જુનાગઢ શહેરના સારી રીતે લોકો જનતા સારી રીતે જાણે છે. આર.કે. પાઠક સાહેબ ગયા પછી રાજેન્દ્ર ત્રિવેદી આવ્યા. આ રાજેન્દ્ર ત્રિવેદીના સમયગાળામાં પણ જુનાગઢ શહેરની અંદર સારામાં સારી કામગીરી થતી હતી. એટલું જ નહીં, જે ગ્રાન્ટો આવી હતી એના પૂરતા પ્રમાણમાં સારી રીતે ખર્ચ થતો હતો અને લાંબા સમય સુધી લોકોને વળતર મળી રહે એ પ્રકારની કામગીરી ગુણવત્તાવાળું થતું હતું. પણ એ રાજેન્દ્ર ત્રિવેદી જે છે એ લાંબા સમય સુધી એને ભાજપના આગેવાનોએ ટકવા ન દીધા. એ એટલા માટે ટકવા ન દીધા કારણ કે ભાજપના આગેવાનો આ અધિકારીની તટસ્થતા અને નૈતિકતા અને ભ્રષ્ટાચાર રહિત જે વહીવટ આપતા હતા એ ભાજપના લોકોને પસંદ નહોતો, એટલા માટે એ અધિકારીને તાત્કાલિક અસરથી બદલ્યા અને એવા અધિકારીઓની નિમણૂક કરાવડાવે કે એ અધિકારી મનપાના કર્મચારીઓ અને શાસક પક્ષના જે આ 2, 4, 5 જણા કામ કરનારા લોકો જે છે, જે ટોળી છે, જે ટોળકી છે, એ ટોળકી મારફત અધિકારીઓની સાંઠગાંઠને કારણે અધિકારીઓના ખીચા ભરાય અને શાસક પક્ષના લોકોના પણ ખીચા ભરાય, એ પ્રકારના અધિકારીઓને અહીંયા લઈ આવે અને એની પાસે કામ કરાવે. એના કારણે આજે જુનાગઢ શહેરની આ બદતર હાલત થઈ છે. અને આપણે કેવલામાં એક સંજય દત્તનું પિક્ચર આવ્યું હતું, એમ મુન્નાભાઈ MBBS. હવે એ ખરેખર ડોક્ટર નતા છતાં ડોક્ટરનું પણ શેખ સુધી ડોક્ટરની ફરજ બજાવી. એમ જુનાગઢ મનપામાં પણ નિષ્ણાંત કે જે ટેકનિકલ રીતે અધિકારી જે પાવરફુલ હોવા જોઈએ, જે તટસ્થ, જે ખાયકી ખાવાવાળા ના હોવા જોઈએ અને ટેકનિક અને શુદ્ધ અને સારી ગુણવત્તાનું કામ કરાવવાવાળા અધિકારીઓ જે જોઈએ એવા અધિકારીઓ અત્યારે મનપામાં પણ નથી. એટલે શાસક પક્ષના પદાધિકારીઓ અને મનપાના અધિકારી કર્મચારીઓ બંનેએ ભેગા થઈ અને સરકાર દ્વારા જે કાંઈ કરોડો રૂપિયાની ગ્રાન્ટો જે આવી છે એ જુનાગઢ શહેરના લોકોની સમસ્યાઓના સમાધાન માટે નહીં, પરંતુ પોતાના ખીચાઓ ભરવા માટેનું કામ કર્યું છે. અને એના કારણે આજે જુનાગઢ શહેરની અંદર તમામ નાગરિકોની અંદર વ્યાપક પ્રમાણમાં વ્યાપક પ્રમાણમાં રોષ છે, સૌ ઉકળે છે, એ લોકોને વોર્ડમાં સાંભળવા આજે તૈયાર નથી. આ પ્રકારની સ્થિતિ નિર્માણ થઈ છે અને એટલા માટે આ બદતર જુનાગઢની બદતર હાલત જે કરનારા લોકો છે એની સામે જુનાગઢના પ્રબુદ્ધ નાગરિકો દ્વારા જુનાગઢના હિતોનું રક્ષણ કરવા માટે, જુનાગઢના લોકોનું રક્ષણ કરવા માટે હિતરક્ષક સમિતિની રચના પણ કરવામાં આવેલી. એડવોકેટ, સિનિયર એડવોકેટ કિરીટભાઈ સંઘવી હોય અને બાકીના બધા એડવોકેટ અને પ્રબુદ્ધ નાગરિકો દ્વારા એ હિતરક્ષક સમિતિની રચના પણ કરવામાં આવેલી. એ રચના દ્વારા જે કાંઈ લોકો શહેરના લોકોની સમસ્યાઓ હતી એને ઉઠાવવામાં આવી, એને ઉજાગર કરવામાં આવી. એટલું જ નહીં પણ એ પ્રતિનિધિ હિતરક્ષક સમિતિનું પ્રતિનિધિ મંડળ રાજ્યના મુખ્યમંત્રીને રજૂઆત કરવા ગાંધીનગર પણ ગયેલા. ગાંધીનગરમાં રજૂઆત કરી અને રજૂઆત કર્યા પછી પણ જુનાગઢના લોકોની જે સમસ્યાનું જે સમાધાન થવું જોઈએ એ રાજ્યના મુખ્યમંત્રીએ સૂચના આપ્યા પછી પણ એ શાસકો દ્વારા કરવામાં આવ્યું જ નથી. આનાથી ગંભીર બાબત તો એ છે કે રાજ્યના મુખ્યમંત્રી જુનાગઢ આવે છે, ચોમાસાની અંદર ભારે વરસાદ પડે છે, કાળવાની અંદર પૂર આવે છે. એ પૂર દ્વારા રાયજીબાગ હોય કે રાયજીબાગની કાળવાની બે બાજુની જે સોસાયટીઓ હોય એ સોસાયટીઓની અંદર પાણી ભરાય છે. એ સોસાયટીઓમાં રહેનારા લોકોની કરોડો રૂપિયાની, લાખો રૂપિયાની મિલકતને નુકસાન, વ્યાપક પ્રમાણમાં નુકસાન થાય છે. આ સોસાયટીમાં પાણી ભરાવાનું મૂળ કારણ શું? પાણી ભરાવાનું જવાબદાર કોણ? તો પાણી ભરાવાનું મૂળ કારણ હોય તો જુનાગઢના શહેરમાં લોકોમાં અને આ હિત રક્ષક સમિતિ દ્વારા મુખ્યમંત્રીશ્રીને રજૂઆત પણ કરવામાં આવી કે કાળવાની આજુબાજુ ગેરકાયદેસર જે બાંધકામો કરવામાં આવ્યા છે એ આડેધડ ગેરકાયદેસર બાંધકામોને કારણે જે જગ્યાઓ જે હોવી જોઈએ એ જગ્યાઓ બચી નથી, તેના કારણે આ વરસાદી પાણીનું જે છે સોસાયટીમાં ભરાણા અને લોકોને નુકસાન થયું છે. આ ગેરકાયદેસર બાંધકામોને દૂર કરવા માટે રાજ્યના મુખ્યમંત્રી જુનાગઢ આવ્યા ત્યારે જાહેરની અંદર ભાજપના શાસકોને કહેવામાં આવે છે કે આ બાંધકામ તમે દૂર કરાવો. મનપાના અધિકારીઓને કહેવામાં આવે છે કે તમે આ દૂર કરાવડાવો. અને એ મુખ્યમંત્રીની સૂચના પછી પણ ભાજપના આઈના મહાનગરપાલિકાના શાસકો દ્વારા મુખ્યમંત્રીની સૂચનાને આદેશ આપ્યા છતાં પણ એ આદેશને ઘોળીને પી ગયા છે. મુખ્યમંત્રીના આદેશનું પણ અમલવારી કરી નથી. અને ત્યારબાદ હિતરક્ષક સમિતિ હાઈકોર્ટમાં પણ ગઈ. હાઈકોર્ટે ડાયરેક્શન આપ્યું આ દબાણો દૂર કરવા માટેનું, અને છતાં પણ આજની તારીખે પણ આ ગેરકાયદેસર દબાણો હજી સુધી દૂર કરવામાં આવ્યા નથી. ત્યારે જુનાગઢની જનતા આજે પૂછે છે કે રાજ્યના મુખ્યમંત્રીનો આદેશ હોવા છતાં પણ જો આ લોકો માનતા નથી અથવા એના આદેશનો પણ સ્વીકાર કરતા નથી, તો પછી જુનાગઢના લોકોનું કે જુનાગઢની લોકો જે કાંઈ પ્રજા રજૂઆત કરે એ રજૂઆતને આ લોકો કયા પ્રકારે સાંભળે અથવા એનું અમલીકરણ કરે? આ પ્રકારની સ્થિતિનું નિર્માણ જે છે એ થયું છે. એટલે જુનાગઢને બદતર પરિસ્થિતિની અંદર નિર્માણ કરવામાં આવ્યું છે. એના પાયામાં જો કોઈ જવાબદાર હોય તો એ ભાજપના વહીવટ કરતા, એના શાસક કરતા છો. આપની ચેનલના માધ્યમ દ્વારા હું જુનાગઢની જનતાને સંદેશ આપવા માંગુ છું, હું વિનંતી કરવા માંગુ છું કે તમે આ વખતની મહાનગરપાલિકાની ચૂંટણીની અંદર ભાજપનો જે ધમંડ છે, ભાજપ જે છે એ જમીનથી 4 ફૂટ જે ઊંચે હાલે છે, ડર્યા વિના, ભય રાખ્યા વિના, ભયમુક્ત રીતે ડરો મત, મતદાનના દિવસે તમે સૌ મતદાન કરવા જાઓ અને પંજાના નિશાન સામેનું વાદળી કલરનું બટન દબાવી અને જે 59 ઉમેદવારો જે છે એ 49 ઉમેદવારો જે છે એની તરફેણમાં મતદાન કરીને આ ગુલામીમાંથી અને ભાજપના તાનાશાહી જે વહીવટ જે છે એ વહીવટમાંથી મુક્ત થવા માટે અને જુનાગઢને જે રીતે ભાજપના શાસકોએ બાનમાં લીધું છે એ બાનમાંથી મુક્ત થવા માટે ભાજપને સત્તા નહીં, પરંતુ આ મહાનગરપાલિકાની ચૂંટણીમાં ભાજપને તમે સજા કરો એવી હું આપને આ ચેનલના માધ્યમ દ્વારા વિનંતી કરું છું.
ખૂબ ખૂબ આભાર પુંજાભાઈ. પુંજાભાઈ ખૂબ સરસ ઘણી બધી વાતો કરી છે, ઘણા બધા આક્ષેપો કર્યા છે તો અને વિશ્વાસ પણ વ્યક્ત કર્યો છે કે 40થી 45 બેઠકો ઉપર Congress જીતે. તો હવે જોવાનું એ રહે છે કે ચૂંટણી યોજાય, મતદાન થાય ને ત્યાર પછી જે પરિણામો આવે ત્યારે પરિણામ કોના તરફી આવે છે, કોણ જીતે છે કોણ નહીં, એ તો સમય જ કહેશે. નમસ્કાર.